એ જલ્દી મોડું થાય છે મારે.
અલે હું મોડું થાય છે, આ ઉતરાણ આવે છે, ખબર નહીં પડતી હો અમે.
યાર 10 મિનિટ પકડ દઉં હાલ છે તને.
અલ્યા વડનગર જવાના છે, ના હોય ને યાર વશમાં હાલ યાર છોકરો જબર પતંગ ચગાવે છે, ખબર છે?
પણ
અને દોયરો બોયરો ભરાઈ ગયો અને ગોઘરું બોઘરું કપાઈ ગયું તો.
કાલે ઉતરાયણ છે એટલે બધું લઈને આવતા રહે જલ્દી ફટોફટ.
પણ યાર તું તો ગાય ઘા જવા દઈશું બાઈક યાર, રાગ રાગ જવા દેજે યાર. અત્યારે ઉતરાયણમાં જબર ના જવા દેવા બાઈક સ્પીડમાં.
હા રાગ હમણાં હાલ પોકાર દઉં છું.
હા શાંતિ જ જવા દેજો ભાઈ, બીક લાગે. તને ના કહેતો તો કે ઉત્તરાયણમાં ના જવાય બાર, આ જો ગોઘરો કાપી નાખ્યો છો. હવે ખબર તો હતી કે ઉત્તરાયણમાં આ બધા છોકરો પતંગ સગાવે છે, તે ગમે તે દોયરો ભરાઈ જાય, ગોઘરો કપાઈ જાય. લેડ હવે તો દવાખાને લઈ જવું પડશે અને
આ બોલાતું નહીં, બોલાતું નહીં.
હારું ખાસું લોહી નીકળી ગયું છે. તને ના કહેતો તો હું કે ઉત્તરાયણમાં સોય ના જવાય, હત રાખવી પડે, આટલી સ્પીડમાં બાઈક ના જવા દેવાય. લેડ દવાખાનામાં.
યા પતંગ આવો.
અલે આયરો પતંગ નહીં લૂંટો, ઝપજે તું.
અલે અરે પતંગ આયા લાય.
અરે ના લેવાય. અરે જોજે. અલ્યા તને ના કીધી હતી પતંગ ના લૂંટાય, જો આ પગ ભાગી ગયો કે.
લે યાર ભાઈ ગયો.
લેહેડ ઊભો થા, લેહેડ અમુ ઘેર. તને ખબર છે કે આટલા ધાબા ઉપરથી પડીએ તો હું થાય? તને ના કહેતો તો કે ઉપર ના સરાય, ઉપર હું પતંગ લૂંટવા સરાય લે ધાબા ઉપર.
પણ હું કરું, ખાઈ પડે ટોટીયો.
હું ખહી પડે બસ ખહી જ પડો કે. લેહડો ઘેર.
લ્યા પતંગ ખરાણો છે. યા કઈ ઉતારવો જ પડશે ને. હા, સારું પડશે. હાય, હું સળ્યો પકાતો જ નહીં. હાય, કદી જવા પર સળાઈ ના 5 રૂપિયા ઓલે. હા, લવજી લાલ, લવજી લાલ.
અલે અલે, ધંબા કાઢી, ધંબા કાઢી.
આઈ આઈ.
એ ભાઈ, દેખાતું નહીં આ કોકને ભાઈ નાખોત ના હમણે.
અલ્યા પણ આ રોડ છે, હું મારી સાઈડે કમ્પ્લીટ છું અને એક રૂપિયાના પતંગ માટે તમે હું કા યાર જીવ જોખમમાં નાખો છો?
બાઈક રિક્ષા હશે યાર. હા પણ તમે યાર બાઈક લઈને વચ્ચે આવી ગયા.
શરમ આવી દો, શરમ. આ ઓમ નોમ મરી જહો ને ભાગી જહો અને બીજોને મહી નાખશો તમે લોકો.
તમે યાર હમણાં અમન ભાઈ નાખોતી યાર. તમે જતા રહો યાર તમે.
તને યાર ના કહેતો તો જોઈને હેડ રસ્તા ઉપર.
અલ્યા વાત હાચી છે તારી કે આ બાઈકોની ના સાધનોની હત રાખવી પડે, રોડ ઉપર આટલા ના દોરાય. મને અમુક ખબર પડી યાર. આ તો સારું થયું વાગ્યું નહીં, કદાચ વાગી ગયું હોત તો અમુક પતંગ લૂંટવા જવું જ નહીં રોડ ઉપર.
હમણાં પગ પગ ભાગી ગયો હોત તો.
આપણે શાંતિથી બે પતંગ લઈને ધાબા ઉપર ચડી જવું છે.
લેહડો સગાવા.
જય માતાજી મિત્રો, અમારો હાલનો જે તમે વિડીયો જોયો ઉત્તરાયણ ઉપરના, અમે અલગ અલગ તમને અકસ્માત કરીને બતાયા, એટલે એ ખાલી એક તમને સમજાવવા માટે એક વિડીયો બનાવ્યો હતો અને આ વિડીયો હકીકત નહોતો.
લે હડો.
એટલે ઉત્તરાયણનો માહોલ આવે છે, એટલે તમે ઉત્તરાયણ ઉપર જે મેં તમને બતાવ્યા એવા અકસ્માત તમારા અંગાથી ના થાય એ તમે ફૂલ ધ્યાન રાખજો. અને બાઇકો આગળ પેલું આવે છે સેફ્ટીવાળું એ લગાવજો. એ દિવસે બહાર નીકળવું નહીં, છોકરાઓને ખાસ ધ્યાન રાખવાની, પરિવાર અંગાથી ઉત્તરાયણ કરજો. અને ખાસ વાત કે આપણા ગામના ચબૂતરા કે જાહેર જગ્યામાં તમે આગલા દિવસ એ દિવસ ફૂલ ચણબણ નાખજો, એટલે પક્ષી ઓમથી ઓમ ઉડી ના અને દોરીમાં કપાઈને અને મરી ના જાય, એ ખાસ તમે ધ્યાન રાખજો.